હવામાન વિભાગની આગાહીના પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદથી આઠ લોકોના મોત નીપજ્યા છે અને એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આજે રાજ્યના દસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ ઉપરાંત ગાજવીજ સાથે કરા પણ પડી શકે છે. સોમવારે રાત્રે ahmdabadમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, ત્યારે આજે પણ અનેક વિસ્તારોમાં વંટોળ, કરા અને ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદની સ્થિતિમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે. આ દરમિયાન લોકોને આકરી ગરમીથી રાહત મળશે.
પણ આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેવાની શક્યતા રહેશે. હજુ પણ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના કેટલાક ભાગો, બનાસકાંઠાના ભાગો અને સાબરકાંઠાના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, અમરેલી જુનાગઢના ભાગો અને લગભગ ઉત્તર ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છના એડજોઇનિંગના ભાગો હજુમાં પણ હજુ ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદની ગતિવિધિ હમણાં તારીખ સાથે સાત તારીખ સુધીમાં અને આઠ તારીખ સુધીમાં કેટલાક ભાગમાં વધુ રહી શકે. કોઈ કોઈ ભાગમાં ક્યારેક એકાદ ભાગમાં અતિભારે વરસાદ થઈ જવાની શક્યતા રહે. ત્યારબાદ તારીખ અગિયારથી વીસ મેમાં પણ ભારે આંધી વંટોળનું પ્રમાણ વધે અને કોઈ કોઈ જગ્યાએ કૃતિકા નક્ષત્રના છાંટા પડવાની શક્યતા રહે, ક્યાંક વરસાદ થાય.
રાજ્યમાં સોમવારે સાંજે અને રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક શહેરોમાં તારાજી સર્જાઈ હતી. આજે દસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વરસાદની સાથે જ ગાજવીજ સાથે કરા વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં સ્થિતિ બગડી શકે છે. આ ઉપરાંત અનેક સ્થળોએ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. સાત અને આઠ મેના રોજ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે.
ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહે. આઠ જૂને લગભગ દરિયામાં પવનોની ફેરબદલી થાય અને લગભગ એ અરસામાં વાવાઝોડું ફૂંકાવાની શક્યતા છે. જો વાવાઝોડું ફૂંકાય તો તેનો માર્ગ પાકિસ્તાન થઈ અને gujarat તરફ આવે તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થાય અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે વરસાદ થાય અને પછી વરસાદ ન થાય તો વરસાદ લાંબા ટાઈમ સુધી ખેંચાવાની શક્યતા રહેશે. પરંતુ ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ નિરંતર રોજ રોજ થાય તો પછી હરકત આવશે નહીં. અને બંગાળ ઉપસાગરમાં પણ આ વખતે ચોમાસાની ગતિવિધિ વહેલી થવાની શક્યતા રહેશે. તારીખ તેર મે બાદ આંદામાન નિકોબાર ટાપુમાં વરસાદની ગતિવિધિ રહેશે અને તારીખ ચૌદ મે ચૌદ મેથી લગભગ વીસ પચીસ મે સુધીમાં બંગાળ ઉપસાગરમાં પણ ભારે વાવાઝોડા બનવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, પણ આ વખતે પવનની ગતિ વધારે છે, વિન્ડ ગસ્ટ વધારે છે, જેના કારણે બાગાયતી પાકો પર તેની અસર થવાની શક્યતા રહે.
સોમવારે સાંજે અને રાત્રે ભારે પવન સાથે અનેક શહેરોમાં વરસાદ વરસ્યો હતો, ત્યારે અનેક જગ્યાએ વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. જેમાં vadodra માં ત્રણ લોકોના, અરવલ્લીમાં બે લોકોના અને ahmdabadમાં એકનું મળીને કુલ છ લોકોના મોત નીપજ્યા હતા. જૂનાગઢ, ગીર સોમનાથ, કચ્છ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લામાં હાલ આંબા પર કેરીનો પાક તૈયાર થઈ ચૂક્યો છે. એવામાં આ સમયે ભારે પવન અને કરા સાથે વરસાદ વરસતા કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કેરી ઉપરાંત ડાંગર સહિતના પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો ચિંતિત બન્યા છે.